હલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે અમે જાવી છીએ. કેવું નથી કયા ગામ જાવી છીએ, જાવી અમારો વીડિયો પૂરો જોજો એટલે તમને ખબર પડી જાય છે કે ક્યાં જાય છે એમ. તો હાલો, જો અમારે હર્ષિતભાઈની જો.
હાલો એ. હાલો, જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો તાળા બાળા બધું વાંચી દીધું છે ને આજ તો બહારગામ જવાનું છે. તો જો નવા કપડાં પહેરીને જવી છે બહારગામ. તો અમારા વિડીયોમાં કન્ટેન્ટ રહી ગયો એટલે તમને ખબર પડી જશે કે આ ક્યાં જાય છે. વાટમાં એમ હજી ઊભા હતા ને રહીને કહીશું કે આ ગામ જવી છે. હાલો, હવે હાલતા થઈ જઈએ છીએ. તો આગળ જઈને મળી. ગાડી બજારે કાઢી. હાલો, જો આ દેવધીરી ભોગવા આવી ગયા છે અને દેવધીરી જવાના હતા. જો કે આજે દાડો છે ત્યાં જ આવી છીએ. તો રમાય. સોડા પી.
સોડા પીવે છે આ તો.
હે?
હાલો બધા સોડા પીવું.
હે નીરુ, શું કરે?
ખાઈ પીને જો બહાર નીકળી ગયા દેવધી.
આયુષ, શું પીવેસ તું? સોડા પી ને? આયુષ સોડા પીવે, નીરલી સોડા પીવે ને હર્ષિદે સોડા પીવે.
હા, લાડવા ખાઈ ખાઈ સોડા પીવે.
એમ ગંગુએ.
ગંગુય પીવે છે ને હર્ષિતે પીવે.
તો હાલો, અહીં સોડા પીવા ઊભા રહી ગયા હતા, હવે અહીંથી નીકળી જઈએ. હાલો, જો તડકો લાગ્યો તો અહીંયા પરબ હતો, અહીંયા ઊભા રહી ગયા છે. જો અમે નીરુબેન પાણી ભરે છે. સુંદરી પેલા જો હર્ષિતભાઈ હોઈ ગયા છે, મમ્મી બેઠા છે.
હા, હર્ષિત હુઈ ગયો છે ને મેં જો આ તડકો લાગ્યો, પોરો ખાવા બેસી ગયા.
પણ તડકો હતા એટલો હે ને કાં?
હા, તડકો.
જો આ અમે રોડ છે, સોખડીએ ઊભા રહી ગયા. હવે આ બાજુ બરાબર છે. ચાલો, હવે જો અહીંયા ગાડી ચાલુ કરવી અને જો આ રસ્તે આયલા જવી ધીમા ધીમા, ત્રણ રસ્તા છે. તો હાલો, એ થાવ ઊભા.
હા, હાલ.
હાલો એ નીરુ. હે.
હાલો, જો વીરવાયાથી તો નીકળી ગયા અને અહીંયા હમઢિયાળા વટી ગયા ને અમારે વાડીએ પોગવા આવી ગયા છે. હવે દી તો હાથમી ગયો છે, તો મેં કીધું હવે આજનો વિડીયો મેં અહીંયા પૂરો કરવી છે. કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.